ઓલા બેનો તો બહુ શરમાય, વિડીયો જોવે ને તોય શરમાય પાછા.
આશુને લેતા જાવ તમે, એમ કરો બે દી લેતા જાવ.
આજે બોલાવ હાસુ જાઓ બાય.
હા જાઓ, એને થોડાક દી રાખજો ના, લેતા જાવ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? અત્યારે છે ને મારા મમ્મીએ મને હાથ નથી કર્યો, ચા બનાવી નાખ્યો છે.
બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારો લાલો ઊભો છે તે સા કરીને પાઈ દો.
વાહ વાહ, બધાને જય માતાજી, જય માં મોગલ. ને હું કે કે મોડી મારે એક દી મોડું ઊભું થાવું ને મને પણ સા પાઈ એમ જોવું મારે.
એમ એવું તો હું તો તમારા પપ્પા હાથ કરવા આવ્યા. કેમ પપ્પા હાથ કર્યો?
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ દ્વારકા કોલી ઉપર ઓલા તારા મેળવવા આવ્યા તારા ભાઈ બંધો દ્વારકા કોલી. હાલે જો દીપા.
એ હું હોવા નથી દીધો આજ હાથ કર્યો. એમાં એવું છે કે મારા હાલના ફોન આવતા, મારો ફોન મારી પાસે હોય ને હું તો હોય ને ત્યારે પછી મારા પપ્પાને એમાં ફોન આવ્યો, પછી હાથ કર્યો છે. તે હવે સબસ્ક્રાઈબર આવેલા છે ગામમાં, તો જાવું પેલા ચા પી લઉં. ચા પી લઈ. હા હા, બસ ગાડી પર બેહું એટલી વાર હે. એ એવું હે? હા ત્યાં આવું હો. મારી હાળાની દુકાને પીગો ને અત્યારે છે ને મારે લાટ સાંભળવું પડ્યું. માસી છે ને મને ઘણો બધો ઠપકો આપી દીધો, એ કે તમે આવતા કેમ નથી એમ. પણ મને કાંઈ થોડી ખબર હતી, હું તો સૂતો હતો. એમાં બસ આવડા ફોન કરે.
પણ એ મને થોડી ખબર હતી કે તમે હોતા છો એ.
આ બધા મહેમાન આવ્યા છે મળવા, જો આવડા. તો ઘરે જવાનું છે કે? તો હવે જઈ છે ઘરે, ચા પાણી પીવા લઈ જવા પડશે, બહુ આગેથી આવ્યા છે. હા, આશુબેનના સબસ્ક્રાઈબર છે. હા, તમે મારા ટપકો સાંભળવા પીડ્યો છે ઘણો અત્યારે. બધાની હવે શરૂ થઈ ગઈ છે અને ભાઈ છે ને સ્પેશિયલ સબસ્ક્રાઈબર આશુબેન હાટુથી આવેલા હે.
સા પાઈ દો, સ્પેશિયલ આવ્યા એટલે
સાહેબ સ્પેશિયલ આવ્યા છે આશુબેન ને મળવા.
એ તો રોટલા કરી નાખો બધો.
એમાં કઈ વાંધો નહીં, પણ સા તો પાઈ ગયો પેલા.
સા પાઈ, પાણી પાઈ દીધું ને સા પાઈ દો.
વાહ, ચા પાઈ દો બધાને.
બધાને હવે ખેતર દેખાડીને ધાબા પર જવું છે કા? ઓલા બેનો તો બહુ શરમાય, વિડીયો જોવે ને તોય શરમાય પાછા. તો હવે જાવું ને ધાબા માથે. અમારી જૂની પરંપરાને લીધે હવે બધા અમે જાય ધાબા માથે ને બધા મહેમાન હાલ્યા આવે છે ને વાડીને ધાબા માથે તો સ્પેશિયલ આવવું જ પડે બધાને.
હાથો બનાવ્યો હો.
એ બનાવે કાજુ બદામ ને નાખીને.
હા, તમે બનાવો એ બાજુ?
હા.
ના, બનાવે.
ના.
બનાવો.
હું મારી મમ્મીને હમણાં એક દી કહેતી હતી, હું કહું ચેક થાય ને માએ હું બનાવ્યું હતું ઈ.
આથો બનાવ્યો.
આથો.
ઠાકોર નાખે ખાંડી.
હા, કાજુ કાજુ બદામ નાખે, બીજું શું નાખો માસી?
ને ઘી. ઘી, ગોખળી.
ઈ ઓલું આ બીજું શું નાખો? ઈ તમે કહેતા હતા કે ધાર ઉપર થાય ને એ હું ઈ કેવી હોય?
હા, ઈ ગોખળી.
એટલે અમને ન ખબર એનું નામ.
હવે અમારા હાથાને બધું હાલ્યું, એમને બધું હાથો શીખવાનું.
સારું થાય એટલે મસ્તી નું થાય ગાંઠિયા. જે અમારા ડ્રાઈવર કે નાખો.
તને ભાઈ હાથ કરે મોટા. હે મને બર કે વાહ. હાલો ભાઈ,
જાઓ ભાઈ જાઓ.
વાહ,
આશુ ને લેતા જાવ તમે, એમ કરો બે દી લેતા જાવ.
હાજુ બોલાવતો હાસુ જાવ હો બાય.
હા જાઓ, એને થોડાક દી રાખજો ના, લેતા જાવ.
આજ ન પડતા લેવા આવે બોલ. શું કરું શું કરું? શીરું શીરું કરું એમ.
શીર કરજો ભાઈ,
આવજો આવજો હો તમે.
લેતા જાવ. અમે તો એમ જ કહીએ છીએ લેતા જાવ ભાઈ આશુબેન.
હાસુ બેહી રહે એમ.
હાથ બેહી જા.
આ પણ બેહી ગઈ હોય ને તો ભાઈ હાજ ન પડે તો પાછો આવે.
ના ના તું તારે તું જા, હું લઈ જાય પછી.
હવે મામા ઓલે હોય તો ફોન કરે. મામા ઓલે કેટલા વરજી
સાકુ લઈ જા.
સાકુ લઈને ચડી જાય, સાકુ મોકલી.
ને ચાકુ લઈ તો આવી ગયા.
બહુ કે તો આસુ તો બેસી જાય, આસુ બેસી જાય ગાડીમાં.
હાલો, દઈ દે દરવાજો.
હાસુ બેહી રહે.
બે હું થોડો ના પાડું, લેતા જાવ જાવ.
આવજો આવજો. આવો ને તારે આવજો હો અમારે.
આવજો પાછા બધા આટો મારવા. ફેમિલી મહેમાન વી ગયા બધા રે, બહુ મજા આવી. પછી હું તો નાઈ આવ્યો તો અત્યારે છે ને મને લાગી છે ભૂખ, એટલે પેલા પેટ પૂજા કરી લઈએ. જમવામાં છે છીણાની દાળ ને દૂધ. મેં તો જમી લીધું ફેમિલી. જો સુપરસ્ટાર મમ્મી, વાહ, જાય છે ભેંસ બેન ને ફેરવા. ઓલે પરે બાંધેલા હોય ને પછી અહીંયા બાંધી દે. હાથ કરે છે ઓલા ભાઈ. આશુબેન સુપરસ્ટાર આશુબેન આવી ગયા છે જો.
આપણે સુપરસ્ટાર ભેહું ગાવું ફેરવવામાં બીજામાં નહીં.
હમણાં ફફડાટી જાય. કઈ બાજુથી નાલવાની આને
હા, પણ હાલે હાલશે તો રો
હમણાં હાલે એ જોવાનું.
ખાલી રોવાનું
આખો દી છે ને બહાર બાંધેલા હોય, ટાઢો પર થઈ ગયા એટલે ઘરે.
નહીં.
એ ભાઈ એવડું ફેમિલી ટાઢો પર થઈ ગયો છે ને પાલટી આવી ગઈ છે બધી ખેતરમાં. જો ટપક
હકાઈ ભાઈ.
એટલી તો હકલી નાખી. આ બાજુની તો કાલે હાન હકલાઈ ગઈ, થોડીક બાકી હતી, બાકી અત્યારે આ હકલવાની છે. થોડીક લાગી ગઈ. મારા બાની તો છે ભલે પર ઝીંડવા તોડે. અમે છે ને આને ઝીંડવા કહી, અને તમારે અહીંયા શું કહેવાય કમેન્ટ કરીને કહેજો, કેમ કે બધી જગ્યાએ અલગ અલગ કહેતા હોય. અમે ઝીંડવા કહીએ, તમારે અહીંયા શું કહેવાય, ક્યાંથી વીડિયો જોતા હોય એટલે બધી અલગ અલગ જગ્યાએ જોતા હોય છો તો કમેન્ટ કરીને કહેજો. અમે લાગી જાય ઘડીક કામે. આ લાઈન તો બધી હકલવાની છે, પણ પહેલાં છે ને આ એટલો કપાસ અહીં ખેવો પડશે, એટલે બાકી રહી છે તો અહીં તો કપાસ એટલે ખેવો પડશે, પછી રસ્તો થાય, પછી પાછું હકલવાનું શરૂ.
કીવોની લાઈન ભેગી કરતા હતા ને થાકી ગયા. હવે છે ને આ છેલ્લી લાઈન બાકી છે જો આવડ્યા, પણ આ છે ને ખેંચાતી નથી. પપ્પા જાય છે અમે, કેમ કે અહીંથી આમ વાઘ વળેલી છે તો આ ને ખેંચાય નહીં, આને ખેંચવા ગયેલા હે. એ કરશી હિરખી, પછી હિરખી ખેંચાય, પછી હું હકલી નાખું. હાલો ખેં હું બધી નળી એટલી જ હોય, પણ આ થોડીક વધારે છે. હાલો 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 હાલો, કમ્પ્લેટ. નળીનું કામ થઈ ગયું બધું કમ્પ્લેટ. અને પછી બાંધીને હવે પાછી નળિયું છે ને, જ્યારે આપણે જ્યારે હોવાય જાય ને પછી પાછી પાથરવાની છે. ત્યાં સુધી આ ભાગની નળી કમ્પ્લેટ એને સાઈડમાં મૂકી દેવાની, ઓલા ભાગની નળી છે તો એને એ સાઈડ રાખવાની, કેમ કે નળી બધી લાંબા ટૂંકી હોય તો પાછું હિરખું પછી પાથરવાની થાય ત્યારે હિરખી ન ટૂંકી પડે ને, એના કારણે આમાં બધું યાદ રાખવું પડે. આ ભાગની અલગ રાખવી પડે ને ઓલા ભાગની અલગ. ફેમિલી, તો હવે આજમાં પડી ગઈ છે રજા, હવે જઈ પાછા ઘરે. વાહ વાહ, ક્યાં બોલતી પબ્લિક.
પબ્લિક હું બોલે હું થાકી ગયા હવે.
પબ્લિક થાકી ગયેલી,
હા.
પબ્લિક થાકી ગયેલી, મને ખબર પડેલી. આજ છે ને દેરીએ મારે જવાનું છે દૂધ ભરવા. ફેમિલી, હું ગયેલો તો દૂધ ભરવાનું, દૂધ ભરીને આવ્યો તો બધે જમી લીધું હતું, મેં જમી લીધું ને હવે છે ને થોડાક દિવસ ખેતરનું કામ રહે, બાકી તો હવે હું લાગી જાય એડિટિંગમાં, અપલોડ કરીને એડિટ કરીને પછી હોઈ જાય, પાછો સવારે ઊભો થઈને શૂટ કરીને પછી સાંજે પાછો એડિટ કરીને અપલોડ કરીને એવું નંબરથી સર્કલ આયલા કરે. બાકી તો કાંઈ નહીં, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવી છે કાલ ના બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય.